મહેસાણાના આંબલિયાસણ સ્ટેશન સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થી દ્વારા તિરંગા રેલી શહેર તેમજ બજારમાં ફરી હતી. આંબલિયાસણ સ્ટેશન સાર્વજનિક હાઈસ્કૂલ નામ વિદ્યાર્થીઓ દ્વારા તિરંગા હર હર રાષ્ટ્રધ્વજના સૂત્રો સાથે સ્ટેશન બજારમાં બાળકો દ્વારા રેલીનું સુંદર આયોજન કરાયું હતું. તો આ રેલીનું સુંદર આયોજન કર્યું હતું અને સાથે સાથે રેલીનું પ્રસ્થાન સાર્વજનિક વિદ્યાલયના પ્રિન્સિપાલ રાકેશગીરી ગોસ્વામી, ઉદ્યોગપતિ પંકજભાઈ ડાયાભાઈ પટેલ, મંસૂરી ઉસ્માન ગની તેમજ અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે રાષ્ટ્રપ્રેમના સ્લોગનો ભારત માતા કી જય, હર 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 ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, જય જવાન જય કિસાનના નામથી બાળકો ગુંજી ઉઠ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓ ફૂલ યુનિફોર્મમાં તિરંગા હાથમાં લઈને જોવા મળ્યા હતા અને સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર વાતાવરણ દેશભક્તિ છલકાઈ ગયું હતું. તેમજ શાળાના શિક્ષકોએ સુંદર વ્યવસ્થા ઊભી કરી હતી.